બનાસકાંઠામાં છેલ્લા કેટલાય સમયથી ભૂગર્ભ જળના તળિયા ખતમ થઈ ચૂક્યા છે અને ખેડૂતોએ અનેકવાર સરકાર પાસે રજૂઆતો કરી છે, આંદોલનો કર્યા છે, આવેદનપત્ર આપ્યા છે, પરંતુ એનો હજુ સુધી કોઈ નિકાલ આવતો નથી. આજે જ્યારે ગઈકાલે થરાદમાં મુખ્યમંત્રી આવ્યા છે, પાણીના નિકાલ માટેની વ્યવસ્થાના ભાગરૂપે એમને નિવેદન પણ આપ્યું છે. ત્યારબાદ આજે વહેલી સવારે કેશાજીનું પણ નિવેદન સામે આવ્યું છે કે આ વિસ્તારમાં એકસો ને પંદર જેટલા ગામોના તળાવ ભરાશે, પરંતુ ક્યારે? આ એક સૌથી મોટો સવાલ છે. ખાલી નિવેદનો આપવા, જાહેરાતો કરવી આ પાણીનો હલ નથી. પાણીનો હલ ત્યારે જ થશે કે જે જમીન ઉપર પાણી આવશે અને ખેડૂતો એની નજરે જોશે ત્યારે સરકારે એક્શન લીધી છે અને સરકારે આ વિસ્તારના ભૂગર્ભ જળ કંઈક અંશે હલ કર્યા છે એવું કહેવાશે. અત્યારે હાલ તો માત્ર જાહેરાત છે અને માત્ર નિવેદનો છે. અહીંયા લાખણી તાલુકાના લવાણા ગામે આપ જોઈ રહ્યા છો, ખેડૂત સંગઠન જોડાયું છે, કિસાન સંઘના અનેક નેતાઓ અહીંયા છે, યુવાનો અહીંયા છે, કિસાન સંગઠન સાથે સંકળાયેલા તમામ હોદ્દેદારો અહીંયા છે. હાલમાં લગભગ પાંચસોથી વધારે ખેડૂતો અહીંયા એકઠા થયા છે. ગઈકાલે મુખ્યમંત્રી થરાદમાં, આજે પાણીના નિવેદન અને આજે જ ખેડૂતો એકઠા થયા. સમજાતું નથી કે આ આખરે હલ ક્યારે થશે. મારી સાથે આપણે સીધી વાત કરીશું કિસાન સંગઠનના કિસાન સંઘના હોદ્દેદાર સાથે. માવજીભાઈ, શું કહેશો, જે પ્રકારની પ્રક્રિયા છે બનાસકાંઠામાં છેલ્લા કેટલાય સમયથી બૂમરાડ કરવી પડે છે પાણી માટે અને વારંવાર આંદોલન આપણે કરવા પડે છે. હું એક મીડિયાકર્મી નહીં, ખેડૂત સાથે જોડાયેલો છું. મેં પણ આવેદનોમાં ભાગ લીધો છે, આંદોલનમાં ભાગ લીધો છે, પરંતુ આ ક્યાં સુધી અને ક્યાં સુધી આવી બૂમરાડ કરવી પડશે બનાસકાંઠાના જળ સાચવવા માટે?
છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં છે. વારંવાર માગણીઓ અને રજૂઆતો થઈ છે, પરંતુ નક્કર કામગીરી થઈ નથી. જાહેરાતો કરે છે, સુજલામ સુફલામ પણ આટલા વર્ષથી અહીંયા છે, પરંતુ છતાં પણ સુજલામ સુફલામ હોવાને લીધે છતાં પણ અહીંના તળિયા ખૂબ ઊંડા ગયા છે. આવનાર સમય ખેતી માટે ખૂબ મુશ્કેલી બને અને લોકોને હિજરત કરવી પડે એવી પરિસ્થિતિ નિર્માણ થાય તો એમાં નવાઈ નથી. આ પરિસ્થિતિમાં લોકો પોતાના ધંધા રોજગાર છોડે એટલા માટે આટલું ઊંડું પાણી જાય તો લોકો મુશ્કેલીમાં આવે. ગામડામાં રહેતો ખેતમજૂર હોય, ખેડૂત હોય, પશુપાલક હોય, દરેક લોકોની મુશ્કેલી વધે. અહીંયા કોઈ મોટા ધંધા કે રોજગાર નથી, એટલા માટે સરકારને પાણી આપવું એ સરકારની ફરજ છે. સરકારે પાણી માટે આયોજન કરી નક્કર કામગીરી કરવી પડે. અત્યારે જાહેરાતો કરી છે કે અમે તળાવો ભરશું, પરંતુ એ તળાવોની જ્યારે નક્કર કામગીરી થાય છે ત્યારે ખેડૂતને વિશ્વાસ બેસશે, કારણ કે અઠ્યાવીસ વર્ષમાં તમે કશું નથી કર્યું તો આવનાર સમયમાં શું કરશો? તો જે પણ કરવાનું હોય તાત્કાલિક એની વહીવટી મંજૂરીઓ આપો, તાત્કાલિક તાંત્રિક મંજૂરીઓ આપો અને ફટાફટ કામગીરી શરૂ કરી અને એક જ વર્ષમાં પાણીનો અહીંયા સમસ્યાનું સમાધાન થાય એવી ખેડૂતોની માગણી છે. નહીંતર આવતા સમયમાં કિસાન સંઘના નેતૃત્વ નીચે આખો આખો વિસ્તાર ખેડૂત ખૂબ લડશે, બહેનો સાથે લડશે, પાલનપુરને ઘેરશે અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો પાણી માટે મોટા મોટા આંદોલનો કરશે.
ચોક્કસથી મને તો એ નથી સમજાતું કે પંદરસો બે હજાર કરોડના પ્રોજેક્ટો અહીંથી પાઇપલાઇન દાંતીવાડામાં નાખવામાં આવી, બીજી પાઇપલાઇન સીપુમાં હાલમાં કામ ચાલી રહ્યું છે, પરંતુ આ ખાલી માત્ર કાગળ ઉપર છે. અમે જ્યારથી હું જ્યારથી ગ્રાઉન્ડ રિપોર્ટ કરું છું, અત્યારે હું એક મીડિયા કર્મી નહીં પરંતુ ખેડૂત પુત્ર તરીકે બોલી રહ્યો છું કે વારંવાર પાણીની માગને લઈને આવા આંદોલનો શા માટે કરવા પડે છે? આખરે કેટલાક બનાસકાંઠાના ગામડા એવા છે, સરકારશ્રી તમારા અધિકારીઓને મારી સાથે મોકલો, હું તમને બતાવું કેટલા ગામડા એવા છે કે જ્યાંથી હિજરત કરવાનો વારો આવી શકે છે. અત્યારે જ્યારે નિવેદનો આવી રહ્યા છે, સામે જ્યારે જાહેરાતો કરી છે, પાઇપલાઇન નાખીને બસો બસો ગામડાના તળાવો ભરવાની વાત કરી છે, પરંતુ ક્યારે જ્યારે જમીન ઉપર પાણી આવશે ત્યારે જ ખબર પડશે સાચી દિશા તમે પકડી છે. મારી સાથે બીજા ખેડૂત આગેવાન જોડે છે. કાકા, પરિસ્થિતિ શું છે હાલમાં પાણીની?
હાલમાં પરિસ્થિતિ પાણીની ખૂબ ઉટાલ ઉટાલ કરે છે. હજાર હજાર બારસો બારસો રૂપિયા ખૂટ છે પાણી છે. એમાં મોટું મોટી મોટી કરવી પડે, ખેડૂતને કોઈ વધતું નથી. તે પાણી બિલકુલ મોટું હવે ઘાટતી નથી. તે અમારે સુજલામ સુફલામ હવે નીકળી છે એ પાકી બોધી અને અમને પાણી ખેડૂતને આલી એવી અમારી મોગણી છે.
સો ટકા માત્ર તળાવ ભરવાથી આ જે જળ સંકટ છે એનો નિકાલ આવવાનો નથી. ખાસ મહત્વની વાત છે કે બારે માસ સુજલામ સુફલામ ચાલુ રહે અને આ ખેડૂતો જ્યારે જ્યારે મેદાને ઉતર્યા છે તો સુજલામ સુફલામ માટે ઉતર્યા છે, તળાવ ભરવા માટે નહીં. તળાવ તો વરસાદ આવે એટલે ભરાય છે અને છ મહિના સુધી તળાવમાં પાણી પડ્યું પણ રહેશે, પણ સુજલામ સુફલામ સતત ચાલુ રહે એના માટે આંદોલનો ના કરવા પડે, આવેદનપત્ર ના આપવા પડે. આ લોકોને ખેતી કરવાની છે, માત્ર રોડ ઉપર ઉતરવાનું નથી, કારણ કે જો ખેતી કરશે ભવિષ્યમાં તો આપ જે ભારત દેશ છે ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂત ઉપર નિર્ભર આ દેશ છે, અને જો ખેડૂત જ રસ્તા ઉપર ઉતરી જશે તો પછી ખાશો શું તમે? આવા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. મારી સાથે બીજા એક કાકા ખેડૂત જોડાયા છે. કાકા, શું કહેશો, કેવી પરિસ્થિતિ હાલમાં પાણી?
અમારા ગામમાં સો બોર લોન બાકી છે પડ્યા છે, કોઈ પણ ચાલુ નથી.
બંધ પડ્યા બાજરી વાણા
બરોબર, બાકીના છે એમાં વીસ ફુવારા અને દસ ફુવારા ઉપાડે છે. આવતા ટાઈમ ઉનાળામાં ગામ લોણા પૂરું, કોઈ પાણીનો સમસ્યા થાય તો રીબાના નકે પૂરું થઈ જવાનું.
હાલમાં લવાણા ગામમાં ઉભો છું. લાખણી તાલુકામાં વિકાસશીલ ગામ કહેવા છે આ, પરંતુ આ ગામમાં પણ એટલા એવા કેટલાય બોર છે કે આ ગામમાં હિજરત કરવાનો વારો આ જ ગામમાંથી આવી શકે છે. મારું માનવું એવું છે કે જો આગામી સમયમાં જળ સંકટનો જે દૂર જે સરકાર હાલ જે ઉપયોગ કરી રહી છે કે જળ સંકટ કઈ રીતે નિવારણ લાવવું, એનું જમીન ઉપર ઉતરીને સર્વે કરી અને ઠેક ઠેકાણે ક્યાંથી ક્યાં પાણી લઈ જવાનું છે આના કડક નિયમો બનાવવા પડશે. તમારા સરકારના અધિકારીઓને ઉતારવા પડશે, મેદાને સર્વે કરવો પડશે, ત્યારે જ સાચી માહિતી મળશે કે ક્યાં કોને કેટલું પાણીની જરૂર છે. હાલમાં એક બનાસકાંઠા જિલ્લો પશુપાલન અને ખેતી ઉપર આધારિત છે, પરંતુ વારંવાર આ જ ખેડૂતો, આપ જોઈ રહ્યા છો આ તમામ ખેડૂતો અહીંયા કોઈ અહીંયા પેન્ટ શર્ટ વાળા ઓછા છે, આ બધા આ બધા જૂના જોગી છે કે જે ભૂગર્ભની ભૂગોળ સ્થિતિ શું છે એ જાણે છે.
હાલમાં બારસો ફૂટે પાણી છે. મને એવું લાગે છે કે પંદરસો ફૂટનો બોર આ ખેડૂત ક્યારે કરી શકવાનો નથી. એટલે ચોક્કસથી જો બારસો ફૂટથી વધારે પાણી ગયા તો સરકારશ્રી મારી સીધી ચેતવણી નિવેદન સાંભળો કે તમને ચેતવણી પણ આપું છું કે જો બારસો ફૂટે પાણી ગયા તો આ ખેડૂતો અહીંયા બનાસકાંઠામાંથી હિજરત કરવાનો વારો વારો આવશે. કારણ કે ભવિષ્યમાં આગલા સમયની અંદર રાધનપુરના જે વિસ્તારો હતા ત્યાંથી હિજરત કરીને લોકો અહીંયા આવતા હતા. હવે આજ લોકોની એવી સ્થિતિ કફોડી બની છે કે આજ લોકોને હિજરત કરીને બીજા રાજ્યમાં જવું પડશે. એની પહેલા તમે જાગો અને આ ખેડૂતોને જે વાત છે એને લઈને પાણીની સમસ્યાનો હલ કરો. મારી સાથે બીજા પણ એક ખેડૂત જોડાય છે. કાકા, સમસ્યા શું છે હાલમાં?
સમસ્યા એટલે પાણીની પૂરેપૂરી સમસ્યા. ખેડૂત રોતો નહીં, રાતે પાણી રોડેલું છે એવું છે. આ ગામમાં ઓછામાં ઓછા બસોથી ચારસો ફોરા, પચીસ ફુવારા ઉપાડે, દસથી પંદર પચીસ ફુવારા, કોઈને બાજરી નહીં ખાવા છે. હવે આ તો પાકી આ સુખલમ સુખલમ નેર પાકી બોધે અને એમાંથી જો ખોટી હાલે તો આ ખેડૂત નવી છે ને કે કોઈ નંબરનો નથી, કોઈ પાઇપલાઇનથી કોઈ જીવવાનો નથી.
કરોડો રૂપિયાની પાઇપલાઇનો મંજૂર કર્યા બાદ, મોટા મોટા નિવેદનો આપ્યા બાદ કંઈ આ પાણીનો હલ થવાનો નથી. હાલમાં સુજલામ સુફલામ જે ચાલુ છે તેમાંથી ફોટિયા આપવામાં આવે ખેડૂતોને, તેમાંથી નકશો બનાવવો પડે તો નકશો બનાવે, ક્યાં કેટલા પાણીની જરૂર છે તેની વ્યવસ્થા કરવામાં આવે અને ત્યારે જ આ પાણીનો હલ થશે. માત્ર તળાવ ભરવાથી, કરોડો રૂપિયાના પ્રોજેક્ટ લાવવાથી આ હલ થવાનો નથી. મારી સાથે બીજા પણ એક ખેડૂત જોડે, શું ફાયદો થઈ શકે પાઇપલાઇનથી?
પાઇપલાઇનથી તળાવથી કોઈ ફાયદો નથી.
તળાવથી શું ફાયદો થાય?
તળાવથી કોઈ ફાયદો ન થાય. તો આ પાણી આવે ને તો જ આ ગોમડાનું પાણી, કોઈ ફાયદો
કાકા, તળાવથી શું ફાયદો થાય?
સાહેબ, કોઈ ફાયદો થવાનો નથી. બે હજાર પંદરમાં અમારા ખેતરમાંથી પાણી હેડ્યું હતું, અહીંયા અત્યારે પાંસઠ કોલમાં જુએ છે અને ગામ તળાવ જોડે બોર છે ને એમાં પાસઠથી સિત્તેર કોલમાં જુએ છે. એનાથી કોઈ રિચાર્જ કરવાથી ફાયદો થવાનો નથી. આ ઉપરનું પાણી એક હજાર ફૂટે જવાનું નથી ને કોઈ ફાયદો થવાનો નથી. હાવ ખોટો છે.
તમને શું લાગે, તળાવથી શું ફાયદો થઈ શકે?
તળાવથી તો કોઈ ફાયદો દેખાતો નથી. મેન વસ્તુ તો એ છે કે જો સુજલામ સુફલામ પાકી કરવામાં આવે અથવા તો ત્યાંથી ફોટિયા કરવામાં આવે, કારણ કે અમારે અહીંયા બારસો બારસો હજાર હજાર ફૂટના બોર ફેલ થઈ ગયા છે, એટલે એના સિવાય કોઈ ઉધાર નહીં. કદાચ તળાવ ભરશે તો કેટલાનો ફાયદો થશે? એમાં મોટો કોઈ ફાયદો થવાનો નથી. એના કરતાં જો ત્યાંથી કોઈ માઇનોર કેનાલ નીકળે અને આજુબાજુના મોટા ગામમાં મોટા ખેડૂતોને ફાયદો થઈ શકે.
ભૂગર્ભ જળની સમસ્યા છે. સરકારશ્રી વિનંતી કરીએ છીએ, વારંવાર આજીજી કરવાનો વારો આવે છે, રોડ ઉપર ઉતરવાનો વારો આવે છે, આવેદન પત્ર આપવામાં આવે છે, પરંતુ આવેદન પત્રના આજે પણ કચેરીઓમાં ઢગલા પડ્યા છે. મને લાગતું નથી કે આવેદન પત્રથી કોઈ સોલ્યુશન આવ્યું હોય. હવે જો સોલ્યુશન લાવવું હોય તો સરકારશ્રી તમારા પાણી પુરવઠાના નિગમના અધિકારીઓને મેદાનમાં ઉતારો, એમને રસ્તા ઉપર ઉતારો અને સર્વે કરાવો કે ક્યાં કેટલું પાણી છે અને ક્યાં કેટલી પાણીની જરૂર છે. હાલમાં બનાસકાંઠામાં એવા અનેક ગામડાઓ છે કે જે જેમાં ખેડૂતોને હિજરત કરવાનો વારો આવી શકે છે. બે હજાર ચોવીસની ચૂંટણી આવે છે તેની પહેલા આ સર્વે થવું જોઈએ અને તેની પહેલા એવું આયોજન થવું જોઈએ કે દરેક ગામના દરેક ખેડૂતને કઈ રીતે પાણી મળી શકે. રાજ ગજ્જર, બનાસકાંઠા.